નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે તો શ્રાદ્ધનો મહિનો આવે છે. સવાલ એ છે કે જાપાનની અંદર એક પદ્ધતિ છે કે ફૂડની જે થેરપી છે, ફૂડ એ જ દવા બને. ખ્યાલ આવ્યો શું કહું છું? તો એ જ વસ્તુનો ઐતિહાસિક વારસો આપણી પાસે પણ હતો. ગામ ચોરાસી જ્યારે કરી કાંકરિયા તળાવના પાળે સ્વામિનારાયણ ભગવાને, ત્યારે એને બધાને ઘી ખવડાવવાનો પ્રયત્ન હતો એમનો. એટલે તે ગામ ચોર્યાસી ગામના લોકોને ઘી ખવડાવવું હતું, આ એક આશય હતો. તો આ જાપાનમાં જે વસ્તુ છે કે ફૂડ એ જ દવા અને આરોગ્યની ચાવી બને, એ જ ક્રમમાં આપણે ત્યાં લીલા મરચાં, હળદર, આ બધાનું વખતો વખત ખોરાકમાં ઉપયોગમાં લેવાય છે. તમે જો ચૈતર મહિનામાં કડવું કરિયાતું પીવે, ખ્યાલ આવ્યો? એ જ પ્રમાણે આ શ્રાદ્ધ પક્ષનો મહિનો છે. તો સૌથી પહેલા તો આપણે શ્રાદ્ધ કેમ કરાય છે, એનું શું ધાર્મિક મહત્વ છે એ બાબતે પહેલા વાત કરીએ. બ્રાહ્મણને મળીએ, પરિવારજનોને મળીએ, શ્રાદ્ધ કેમ ઉજવાય છે?
ભાદ્રવદ પડવેથી જે શ્રાદ્ધ પક્ષ ચાલુ થાય છે અને એ શ્રાદ્ધ પક્ષ શ્રદ્ધા શબ્દ ઉપરથી શ્રાદ્ધ શબ્દ આવ્યો છે. આ આખું જગત જે ટક્યું છે ને એ શ્રદ્ધા ઉપરથી ટક્યું છે. આખું જગત શ્રદ્ધા ઉપરથી ટક્યું છે. તો એ જ પ્રમાણે તમને તમારા પૂર્વજો ઉપર પણ એટલી જ શ્રદ્ધા હોવી જોઈએ, જેમ એ લોકોએ આપણને ગોદમાં લઈને રમાડ્યા, આપણને ખભે બેસાડીને ફેરવ્યા, આંગળી પકડીને ચાલતા શીખવ્યા. એને શ્રદ્ધા હતી કે આ મારું બાળક છે, આ મારું દીકરું એક દિવસ યુવાન બનશે, એક દિવસ અમારી પરંપરાઓ જાળવશે, અમારો વારસો જાળવશે. એવી એમને જેમ શ્રદ્ધા હતી એવી જ રીતે આપણી બીચમાંથી આપણા પૂર્વજો જ્યારે જાય છે ત્યારે આપણી એ પરંપરાઓ અને આપણા એ ખરેખર આપણી ફરજો બને છે કે ગયેલા આત્માઓ આપણી બીચમાંથી, એના માટે આપણે ખરેખર આજે શ્રાદ્ધ પક્ષોની અંદર સોળે સોળ દિવસ સુધી આપણે શ્રાદ્ધ વિધિ કરવી જ જોઈએ. હર વ્યક્તિએ શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ.
એની માટે આપણી જે જૂની પરંપરાઓ છે, કાગવાસાદી નાખતા હતા. તો જે પ્રમાણે ખીર હોય, પૂરી હોય, ઘઉંની રોટલી હોય, એને ખીરની અંદર ભેળવીએ અને એ કંઈ ન આવડે તો આપણે પ્રભુના નામનું સ્મરણ કરી, આપણા પૂર્વજોને યાદ કરી અને જ્યારે આપીએ છીએ ત્યારે આપણા પૂર્વજો સુધી આ પુણ્યદાન ઠેઠ સુધી પહોંચે છે. કોઈના મનમાં એમ થાય કે અહીંયા નાખીએ ને ત્યાં કેમ પહોંચી જાય? મારો એવો પ્રશ્ન છે એની સામે કે તમે એટીએમમાં અહીંયા કાર્ડ ઘસો છો, તમારા રૂપિયા તો કોઈ બીજી બેંકમાં પડ્યા છે અને અહીંયા કેમ રૂપિયા નીકળી જાય છે? આ લોકની અંદર પણ જો તમે એટીએમમાં અહીંયા કાર્ડ ઘસો અને બેંકમાં ત્યાં પડેલા રૂપિયા આવતા હોય તો એ જ પ્રમાણે આ શ્રાદ્ધ એ શ્રદ્ધાએ યુક્ત અમારી ભારતીય પરંપરા અને ભારતીય સંસ્કૃતિ આપણા ઋષિ મહાત્માઓ મહાપુરુષો આપીને ગયા કે અહીંયા તમે તમારા પૂર્વજોની માટે પુણ્ય દાન સત્કર્મ કરો ને એ આત્માઓ જ્યાં પણ છે ને પિતૃલોકમાં ત્યાં એને પ્રાપ્ત થઈ જાય છે. એવી જ રીતે એટલા માટે આપણે દરેકે શ્રાદ્ધ સોળે સોળ દિવસ શ્રાદ્ધ આપણે કરવા જ જોઈએ. અને એટલે તમે જુઓ, ધાર્મિક બાબતોમાં આપણા આપણે ઉત્સવ પ્રિય લોકો છીએ, આપણે પર્વોને ઉજવીએ છીએ. તો આપણા ત્યાં રામનવમી આવે, આપણા ત્યાં જન્માષ્ટમી આવે, આપણા ત્યાં નવ નોરતા આવે, આપણા ત્યાં દિવાળી આવે, આ બધું જ આવે છે. પણ એક દિવસ, બે દિવસ, પણ સૌથી વધારે ને વધારે આપણા ઋષિઓએ આપણને કેટલા દિવસ? સોળ દિવસ કોની માટે આપ્યા? આપણા પૂર્વજો માટે આપ્યા છે. આની ઉપર તો તો ખ્યાલ કરો કે સોળ સોળ દિવસ સુધી, બીજા બધા એક દિવસ, પાંચ દિવસ ને નવ દિવસ આપ્યા પ્રભુની શક્તિની આરાધનાઓ કરવા, પણ તમારા પૂર્વજો એને રાજી કરવા માટે તમને સોળ સોળ દિવસ આપ્યા છે. આની ઉપરથી જ નક્કી થાય કે આ આપણી માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ, આપણી માટે બહુ જ અગત્યનું, આપણી માટે બહુ જ મહત્વનું છે. અને જ્યારે અગત્યજી વિશેષ કરીને બોલ્યા ને ત્યારે એને એટલું જ કીધું કે સાંભળો, આ ગતિ કરનાર બીજું કોઈ નહીં, તું પોતે છો. અગત્યજી જે મારા કારણે કરીને તમારી આ સ્થિતિ બની જ ન શકે. ત્યારે એમ કીધું એટલા માટે તું એકનો એક હતો, અમે તારા પૂર્વજો છીએ, તારે આ બધું કરવું જોઈએ, એની જગ્યાએ તું તો આ ત્યાગી બનીને નીકળી ગયો છો, તો અમારી માટે જે વિધિ વિધાન કરવા પડે એ તે કર્યા નથી, એના કારણે કરી અને અમારી આ ગતિ છે. અને તે દી અગસ્ત્યજીએ કીધું કે મારી પહેલી ફરજ બને છે કે હવે હું ભલે ત્યાગી છું, હું ભલે ઋષિ છું, પણ મારી પહેલી ફરજ બને છે કે હવે મારા પૂર્વજો અને પૂર્વજોને મારામાંથી મુક્ત કરવા છે. અને એટલા માટે મહાભારત એવું બોલે છે કે અગસ્ત્યજીએ ત્યાર પછી લગ્ન કર્યા.
અને એ લગ્ન કરી અને એ એ એ એ ઋષિ લગ્ન કરીએ, દાંપત્ય જીવન ગ્રસ્ત ઋષિ બની અને પછી એને જે આગળ કરવાનું તે કાર્ય કરી પોતાના પૂર્વજોને સદગતિ અપાવી છે. મારો કહેવાનો ભાવ એ છે કે એટલા માટે તો અમે ત્યાગી બની જઈએ ને, ભગવા ધારણ કરીએ ને પછી પણ અમારી માટે એવું કહેવાય, અમારું ગોત્ર બદલાઈ જાય ત્યાગાશ્રમમાં આવ્યા પછી. તો અમારો સગો ભાઈ કદાચ મૃત્યુ પામ્યો તો એની માટે એવું કહેવાય કે અમારે નાવા નીચોવા ન હોય, પણ અમને જે દી સમાચાર મળે કે અમને જન્મ દેવાવાળી માં કે અમને જન્મ દેવાવાળા જનક પિતા એ મૃત્યુ પામ્યા છે ને, ભગવાનના ધામમાં ગયા છે ને, તે દી અમારે સાધુઓએ ત્યાગીઓએ પણ સબોરા કપડે સ્નાન કરવું પડે છે. અમને પણ એક દિવસનું સૂતક આ રીતનું લાગતું હોય છે.
હવે આવશે શ્રાદ્ધ પક્ષ, અને શ્રાદ્ધ પક્ષ આવશે પૂનમના દિવસથી, કારણ કે શ્રાદ્ધ અમાસના દાડે આવે એટલે પૂનમ પહેલી આવે, એટલે પૂનમનું શ્રાદ્ધ પહેલું આવે, પછી શ્રાદ્ધ પહેલું, બીજું, ત્રીજું એમ સોળ સોળ શ્રાદ્ધ ગણાતા હોય છે. પંદર દાડાના પંદર શ્રાદ્ધ અને સોળમું એટલે કે પૂનમનું શ્રાદ્ધ, પહેલું શ્રાદ્ધ કરીએ સોળ શ્રાદ્ધ થઈ જાય. અને આ શ્રાદ્ધ એક બહુ અતિ મહત્ત્વનો વિષય છે. જીવનની અંદર માણસે પોતાના માતા પિતા, ભાઈ બહેન, સગાવાલા, ઈષ્ટ કોઈ પણ જે કોઈ દેવ થઈ ગયા હોય એને ત્રણ વર્ષ સુધી પછી એને શ્રાદ્ધમાં ભેળવવામાં આવે છે. અને જ્યારે શ્રાદ્ધમાં ભેળવવામાં આવે ને ત્યારે આપણા સગાવાલા બધા હોય, કાકા બાપાના દીકરા હોય, ભાઈઓ હોય, ભાભીઓ હોય, છોકરીઓ હોય, ભાણિયા હોય, જમૈયો હોય, આ બધાને આપણે નોતરું દઈએ છીએ કે ભાઈ આજે બાપાનું શ્રાદ્ધ છે, બાપાને શ્રાદ્ધમાં ભેળવવાના છે, માટે તમે બધા સહર્ષ આવજો અહીંયા. એટલે બધા સગાવાલા આવતા હોય છે અને સાથે બેસીને ભોજન લેતા હોય છે. અને આ ભોજન છે ને એટલું બધું એ સુપર છે કે ના પૂછવાનો વાત. જીવનની અંદર માણસે કીધું છે કે શ્રાદ્ધ એક અતિ મહત્ત્વનું છે. જેમ લગ્ન મહત્ત્વનું છે એમ શ્રાદ્ધ પણ મહત્ત્વનું છે, કારણ કે આપણા માતા પિતાનું શ્રાદ્ધ આપણે કરતા હોઈએ તેમના મોક્ષ ગતિના માર્ગ માટે કરતા હોઈએ છીએ. વિષ્ણુ ભગવાને આ શ્રાદ્ધને બહુ માન આપ્યું છે. અને આ શ્રાદ્ધ એટલા માટે નદી કિનારે થાય, ઘરની અંદર થાય, તલાવના કિનારે થાય, એની વંશવેલો વૃદ્ધિ વધે એટલા માટે શ્રાદ્ધ કરવામાં આવતે. દરેક દિવસે માણસ પોતપોતાની રીતે પોતાના મા બાપને યાદ કરતા હોય છે, ભાઈઓને યાદ કરતા હોય છે, પોતાના દીકરો કદાચ એક્સપાયર થઈ ગયો તો એનું પણ શ્રાદ્ધ કરતા હોય છે. અને શ્રાદ્ધના મહિમાથી આપણે ખૂબ સારી રીતે સંતોષપૂર્વક કરીએ ને તો એના આત્માને શાંતિ મળતી હોય છે. અને જ્યારે શાંતિ મળે ને ત્યારે એમ થાય કે હાશ, આજ મારા દીકરાને શાંતિ મળી છે. અને એ જીવનની શાંતિ એના માટે કાયમ માટે રહેતી હોય છે. એટલા માટે આપણે આ શ્રાદ્ધ પક્ષ કરીએ છીએ. અને શ્રાદ્ધ એક ધર્મનું મોટું અંગ છે. આ ધર્મના અંગની અંદર શ્રાદ્ધને મૂકવામાં આવ્યું છે, કારણ કે આપણે ધર્મ આપણે ધર્મપરાયણ છીએ, સનાતન ધર્મવાળા છીએ. એટલે સનાતન ધર્મની અંદર શ્રાદ્ધ એક વ્યાખ્યા છે અને શ્રાદ્ધની વ્યાખ્યા સમજી અને આપણે કરીએ છીએ. એટલે ભગવાન વિષ્ણુ પણ બહુ જ રાજી થાય છે કે ચલો એના પિતૃઓ પાછળ એમને શ્રાદ્ધ કર્યું છે. હવે આ પિતૃના જે શ્રાદ્ધમાં દૂધપાક હોય, ખીર હોય, લાડુ હોય કે પૂરી હોય, રોટલી હોય, દરેક જાતના શાકભાજી હોય, આ અન્ય વાનગીઓ બનાવી અને એક થાળ ભરીને મૂકતા હોય છે. અને એમનો જે પુત્ર હોય કે ગમે તે ભત્રીજો હોય કે ભાઈ હોય, જે હોય, એ એક વાડકીની અંદર ખીર પૂરી લઈ અને ઉપર શ્રાદ્ધ એક લોટામાં પાણી લેવાનું અને આ બધું લઈ વાડકીમાં ભરીને ધાબે જવાનું અને ધાબે જઈ અને આપણે શ્રાદ્ધ પક્ષને પહેલી શરૂઆત કરીએ છીએ. અને ભગવાનને આ શ્રાદ્ધ એટલે આપણા પિતૃઓને આપણે શ્રાદ્ધની વાસ નાખીએ છીએ. પહેલું પાણીની આપવા પડે, પહેલું પાણી પીવડાવવું પડે, પછી આપણે શ્રાદ્ધની જે વાનગી બનાવી છે ને, જે મિશ્રિત કરીને લાવ્યા છીએ ને, એ વાસ, કાગવાસ, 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 આવું ત્રણ શબ્દ બોલવા પડે, ત્રણ વાર બોલવું પડે. અને પછી એ વાસ નાખ્યા પછી એ કાગડાઓ આવતા હોય છે. કાગડાઓ પણ એટલા બધા એ હોય છે, સંયમી હોય છે કે જ્યાં સુધી તમે વાસને લઈને ઊભા રહ્યા હોય ત્યાં સુધી ના આવે, પણ જેવો વાસની અંદરથી વાડકામાંથી તમે જેવી ખીર કાઢો કે પૂરી કાઢો કે રોટલી કાઢો એટલે તરત જ કાગડાઓ આવી જતા હોય છે. આ વણનોતરે મહેમાન છે અને કાગડો એ બહુ જ અતિ પ્રિય શનિ મહારાજનું સ્થાન ધરાવતો હોય છે. એટલે કાગડો બહુ જ ઉત્તમ કોટીનો છે. ભલે એમ કહેવાય કે કાગડો છે, પણ કાગડો તો તમારા ઘરના આંગણે આવીને બોલી જાય ને તો આપણને એની ભાષા ખબર નથી પડતી, પણ કાગડો બોલે એટલે આપણે બધા ઘરના કહીએ કે આજે કોઈક મહેમાન આવવાના છે, આવી આપણી ભાષા છે. તો આ પિતૃઓને મોક્ષ આપવા માટે કાગડા આ ભોજન લે અને આપણને મોક્ષ મળતો હોય છે. આ રીતે આપણી ધર્મ કાર્ય કરતા આવીએ છીએ અને ધર્મને આગળ લાવીએ છીએ અને આપણા પિતૃઓને મોક્ષ આપીએ છીએ. અને પિતૃ મોક્ષ ગયા છે એ જાણીને આપણે એમને કહીએ છીએ કે હે પિતાજી, હે માતાજી, હે ભાઈ, હું આજ તારા પાછળ વાસ નાખું છું, તને આજે મેં આ શ્રાદ્ધની અંદર ભેળવ્યો છે, હવે દર વર્ષે તારું શ્રાદ્ધ થશે અને તું જ્યાં હોય ત્યાં ભગવાન તને, વિષ્ણુ ભગવાન તને મોક્ષ આપે. શાંતગારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગમિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભરહરમ સર્વલોકૈકનાથમ. આ ભગવાન વિષ્ણુનું એક સ્તોત્ર છે. આ સ્તોત્ર હંમેશા દરેક ઘરના બેસી જમી અને પછી આ ગાવું જોઈએ, જેથી કરીને આપણા પિતૃઓને મોક્ષ ગતિ મળે, મોક્ષ મળે. અને આપણું શ્રાદ્ધ કર્યું છે અને શ્રાદ્ધની જે વાનગી આપણે ધરાઈ છે એ એના પેટમાં જાય, ઉદરમાં જાય અને ભગવાન નારાયણ સ્વયં એમને આપતા હોય છે.
સૌથી અગત્યની વાત આજના જમાના માટે એવું છે કે આજે જે નવી પેઢી આવતી જાય છે તે આ પદ્ધતિમાં, આ રિવાજમાં ઘણું ઓછું માનતી થાય છે. બીજી વાત એક છે કે આજે ન્યુક્લિયર ફેમિલી થવા માંડ્યા, ફેમિલી બધા અલગ અલગ રહેવા માંડ્યા છે. બહુ બહુ તો કદાચ આજે કોઈને પોતાના પિતૃઓ વિશે ખબર હોય ને તો એ બે કે ત્રણ પેઢી સુધી ખબર હોય છે, એનાથી આગળ નહીં હોય. શાસ્ત્રોમાં સાત પેઢી સુધીના પિતૃ તર્પણની વાતો બતાવેલી છે. પણ આજના જમાનામાં, અત્યારના યુગની અંદર નવી પેઢીમાં કદાચ લોકોને બેથી ત્રણ પેઢીથી વધારે ખબર નહીં હોય. પણ બની શકે છે કે આપણા પિતૃઓ આપણને ક્યાંક ને ક્યાંક કોઈને રીતે રાજીપો આપી શકે છે, એનો રાજીપો પ્રાપ્ત કરવા, કારણ કે સદગતિ પણ થઈ હોય અને અવગતિ પણ થયેલી હોઈ શકે છે પિતૃની. તો અવગત થયેલા પિતૃઓની એમની પૂર્તિ માટે, એમની સદગતિ માટે અને સદગત થયેલા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ ભાદરવા મહિનાના જે સોળ દિવસ શ્રાદ્ધના છે એ શ્રેષ્ઠ છે. વર્ષમાં ત્રણ મહિના એવા આવે છે કે જેમાં આપણે પિતૃ વિશે કાર્ય કરી શકીએ છીએ. કારતક મહિનો, ચૈત્ર મહિનો અને આ ભાદ્ર મહિનો. એમાં ભાદ્ર મહિનાના સોળ શ્રાદ્ધ એ શ્રેષ્ઠ છે, જેમાં આપણે પિતૃ કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉત્તમ કાર્ય કરી શકીએ છીએ. શાસ્ત્રમાં પંચબલીના વિધાન આપેલા છે. આપણે અત્યારે પિતૃપક્ષમાં મોટા ભાગે આપણે કાગને વાસ નાખતા હોઈએ છીએ. આપે જે વાત કરીને એના અનુસંધાનમાં કહું છું હું, પણ શાસ્ત્રમાં બતાવ્યું છે કે પાંચ યોનિમાં જે અસદગતિ થઈ હોય એવા આત્માઓ જતા હોય છે. એમાં છે નાગ યોની, કાગ યોની, ભૂત યોની, પ્રેત યોની અને નારાયણ બલિ જે થાય છે એ નારાયણ ભગવાનના સાનિધ્યમાં જે જાય છે. એટલા માટે પંચબલીના વિધાન છે. નારાયણ બલિ, ભૂત બલિ, પ્રેત બલિ, કાગ બલિ અને ભેત બલિ. તો આ પાંચ બલિ છે, એટલે પંચબલીની વિધિ હંમેશા શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે પિતૃ તર્પણ માટે કરી શકાય છે. અને આ સોળે સોળ દિવસ આપણને ખબર નથી કયા પિતૃ ક્યારે એમની સદગતિ થઈ છે, તો સોળે સોળ દિવસ આપણે શ્રાદ્ધ કરવું જોઈએ અને પિતૃઓની કૃપાની પ્રાપ્તિ કરવી જોઈએ. અને ખાસ આપના પ્રશ્નનો જવાબ આપીશ કે જેટલી પેઢી સુધીના સગા વહાલાઓને ભેગા થઈ શકાય એટલા દરેક સગા વહાલાઓએ ભેગા થઈ અને આ પ્રસંગની ઉજવણી કરવી જોઈએ.
તો અમારી પાસે ઘણા ક્લાયન્ટ્સ આવતા હોય છે જેમની કુંડળીમાં પિતૃદોષ બનતો હોય છે. શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે પિતૃદોષથી થતી તકલીફો જેવી કે વ્યક્તિના કાર્યોમાં કોઈને કોઈ કારણોથી ડિલે થતું હોય, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, બાળકો થવામાં કે બાળકોને લગતા પ્રોબ્લેમ હોય, કુટુંબમાં સંપ ના હોય, માંદગી બીમારીના પ્રોબ્લેમ હોય અને એ જ પ્રમાણે જોવા મળતું હોય છે. જ્યારે કુંડળીમાં રાહુ સૂર્ય જેવા ગ્રહોથી પિતૃદોષ બનતો હોય ત્યારે પિતૃઓ તરફથી થતી પીડામાંથી મુક્તિ મેળવવા તથા તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા શ્રાદ્ધના સોળે સોળ દિવસ યોગ્ય તર્પણ વિધિ કરવી જ જોઈએ અથવા વિદ્વાન બ્રાહ્મણ દ્વારા કરાવવી જોઈએ. કારણ જેમ પિતૃઓની પ્રોપર્ટીમાં આપણે હકદાર બનીએ છીએ તેમ પિતૃઓના સારા કે ખરાબ સંચિત કર્મોના ઋણને ચૂકવવાના ભાગીદાર પણ આપણે જ બનીએ છીએ. તો આ શ્રાદ્ધ કર્મનો મહિમા છે. તો પિતૃઓની સદગતિ માટે, આશીર્વાદ મેળવવા માટે શ્રાદ્ધ કર્મ કરવું જ જોઈએ.
શ્રાદ્ધ પક્ષ જ્યારે પણ શરૂ થાય એ વખતે આપણે એક આપણું પૂર્વજોને યાદ કરીને ઉજવાતું પર્વ છે કે જેમાં આપણા જે પણ વડીલો શ્રાદ્ધની અંદર આપણે ભેળવ્યા હોય એમને એ દિવસે યાદ કરી કુટુંબીજનો સાથે ભેગા થઈ આપણે તેને એમના આશીર્વાદ લઈએ છીએ. એ જ રીતે એમ કહેવાય કે ભાઈ આપણું કુટુંબ હજી પણ એકનું એક જ કુટુંબ છે, એ ભાવના આજ દિન સુધી જળવાઈ રહી છે, કે જેનો મુખ્ય અંશ એ છે કે આપણે આપણા પરિજનો સાથે, કુટુંબીજનો સાથે એકતાનો માહોલ સર્જી અને આપણે સાથે એમને શ્રદ્ધાંજલિ રૂપે ભેગા થઈ શ્રાદ્ધમાં તેમને યાદ કરી તેમને ભાવતી ચીજ વસ્તુઓ બનાવી આપણે પરિવારજનો એકસાથે ભેગા થઈને આપણે સાથે બેસીને જમીએ છીએ, કે જેથી વડીલોના આશીર્વાદ એક શ્રાદ્ધ પક્ષમાં આપણને મળતા રહે. તેનો મુખ્ય ઉદ્દેશ આ છે.
શ્રાદ્ધ પૌરાણિક પરંપરા, આધ્યાત્મિક પરંપરા છે. એ આધ્યાત્મિક પરંપરામાં જે જીવ આપણા પરિવારમાંથી જે સદગત થયા છે એને દર વર્ષે એકવાર ઈશ્વર એને એના ઘેર, એના પરિવાર એના માટે શું કર્મ કરે છે એના માટે એ જીવને પોતાના ઘેર એને પાછો એ દિવસે મોકલતા હોય છે. અને તારા તારા જે પરિવારના લોકો એ તારા માટે શું કરે છે, તને શું આપે છે, એના માટેની એક આ પરંપરા આધ્યાત્મિક ચાલતી આવી છે. અને એ દિવસે પરિવારના દરેક સભ્યોએ બેન, દીકરીઓ, ભાણેજ બધાને બોલાવવાનો એટલા માટે રિવાજ છે કે સો બ્રાહ્મણ ખાય અને એક ભાણેજ ખાય એવો એક આપણો પારંપરિક એક વારસો રહ્યો છે. તો એ દિવસે બેન, દીકરીઓ, ભાણેજોને, પછી કાકા, મા કાકા, મોટા બાપા, આ બધાના પરિવારના બધા જે સભ્યો હોય એ બધાને બોલાવવાનો અને બધાએ સાથે બેસી અને શ્રાદ્ધ જમવાનો રિવાજ છે. અને આ કરવા પાછળનું કારણ આ કરવા પાછળનું કારણ એક જ છે કે તમે પરિવાર સાથે સંકળાયેલા રહો, પરિવાર સાથે ભેગા બેસી અને તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ, જે તર્પણ, જે શ્રાદ્ધ જે આપણે કાગડાને મૂકીએ કે કૂતરાને મૂકીએ કે ગાયને મૂકીએ, એ કોઈના પણ સ્વરૂપે પ્રત્યક્ષ પરોક્ષ આવી અને એ આપણા ઘરમાં પણ જે પરિવારના સભ્યો છે કોઈના પણ કોઠે આવી કે એના શરીરથી એ શ્રાદ્ધ, એ જીવ એ શ્રાદ્ધ આરોગતા હોય છે અને તૃપ્ત થતા હોય છે. પણ સૌથી મોટી વાત એ છે કે બધા સાથે બેસીને જમે તો એ પોતે તૃપ્ત એ રીતે થાય છે કે ભાઈ આજે મારો પરિવાર જે હું મૂકીને ગયો હતો, જે લીલી વાડી એવી ને એવી આજે પણ હરીભરી છે. અને એ જીવ જે શ્રાદ્ધ જમવા આવ્યો જે જીવ એ તૃપ્ત થઈને જશે તો એ જેવો તૃપ્ત થશે એવા તમને તૃપ્ત કરવા માટેના એ તમને આશીર્વાદ આપશે. શ્રાદ્ધનું વાત એવી છે કે ઘણી વખત આપણે એમ કહીએ કે ભાઈ શ્રાદ્ધ એટલે શું, આ તો ખાલી ખાલી લોક લોકવાયકા છે, બધા ઘણા લોકો એવું માને છે, પણ એવી વાત નથી. એવું છે કે તમને ઘણી વખત અચાનક કોઈ ફાયદો થાય છે, તમને તમને એમ થાય કે મેં આ કોઈ કામ કર્યું નથી અને મેં આ કર્મ કર્યું નથી અને મને આ ફાયદો કેવી રીતે થયો? તો પૂર્વે તમારા પૂર્વેનું એવું કોઈ જીવ હોય તો તમારા નિમિત્તનું કોઈ તમારા જે વંશજો હોય એ લોકોએ એ નિમિત્તનું દાન પુણ્ય કંઈ બી કર્યું હોય તો એ તમને દાન પુણ્ય સંચિત રૂપે તમને મળતું હોય અને જેના કારણે જેના કારણે તમને તમારા જીવનની અંદર અનેક અનેક ફાયદા થતા હોય છે. તમે પોતે ફીલ કરો છો એવું કે ભાઈ મેં આ સત્કર્મ કર્યું નથી છતાં પણ મને ફાયદો થયો, તો એ ફાયદો કેવી રીતે? તો આ શ્રાદ્ધની પરંપરામાં શ્રાદ્ધમાં એવું છે કે કોઈ પણ જીવ જ્યાં પણ હોય ત્યાં એ તૃપ્ત થાય અને એ જીવને એ કર્મ કરેલું એને પ્રાપ્ત થાય, એના ફળશ્રુતિ રૂપે તમને આ બેનિફિટ થતા હોય છે. એટલે શ્રાદ્ધ કર્મ કોઈ નાની સૂની વાત નથી. સ્વામિનારાયણ ભગવાને પણ શ્રાદ્ધ કર્મ કરવાનું, સોળે સોળ દિવસના શ્રાદ્ધ કરવાનું એમણે શિક્ષાપત્રીમાં, વચનામૃતમાં એમાં પણ વર્ણન કર્યું છે.
અને હવે આ શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક જે ખવાય છે, દૂધમાં ચોખા નાખીને, આ પિત્ત વિકારવાળા મહિનામાં કેટલો ફાયદો કરાવે છે એ બાબતે આયુર્વેદાચાર્યને પૂછીએ કે દૂધ અને ચોખા આ મીઠી વસ્તુ કેટલો શરીરને ફાયદો કરાવે છે, આવો એમની પાસે જાણીએ.
ખાસ વાત કે જ્યારે આપણે દૂધપાક વગેરે જ્યારે શ્રાદ્ધ પક્ષમાં ખાતા હોઈએ છીએ ત્યારે એની સાથે વિરુદ્ધ આહાર એટલે કે જે અથાણા છે કે વધારે તેલવાળા શાક છે કે બીજા અમુક બહારની જે ફરસાણ છે એ બધી વસ્તુઓ ન લેવી, કારણ કે એનાથી આપણા શરીરમાં એક પ્રકારનો વિકાર ઉત્પન્ન થાય છે અને વિકારના કારણે ઘણા બધા રોગોની, પિત્તજન્ય રોગોની ઉત્પત્તિ થતી હોય છે. કારણ કે જે દૂધપાકનું જે મહત્તા છે એ પિત્તના શમન માટે છે, એ આપણે ભૂલીને એની સાથે ઘણી બધી વસ્તુઓ કે જે એનાથી વિરુદ્ધ આવતી હોય, ડુંગળી છે કે લસણ છે કે બીજી ઘણી બધી વસ્તુઓ કે બહારના ફરસાણ કે ઘણી બધી વસ્તુઓ એ આપણને નુકસાન કરતા હોય એ પણ જોડે જોડે ખાતા હોઈએ છીએ, તો એની મહત્તા આપણે જો જોવા જઈએ તેનો નાશ પામે છે. તો એવું ન થાય એ માટે થઈને દૂધપાક અને એની સાથે સિમ્પલ પૂરી હોય કે બીજી કોઈ ભાખરી હોય કે રોટલી હોય એ જ ખાવું જોઈએ, એવું મારું અંગત માનવું છે.
તમને નડે નહીં શ્રાદ્ધનું મેનુ.
હા, એટલે એવું મેનુ ન હોવું જોઈએ કે જે તમારા
અને શ્રાદ્ધમાં કેવું, જે પૂર્વજો શ્રાદ્ધમાં જે ગોઠવી ગયા છે સંકલ્પ
જે પૂર્વજોએ જે મેનુ બનાવેલું છે એ મેનુને જ આપણે ફોલો કરવું જોઈએ અને એને અનુલક્ષીને જ આપણે ચાલવું જોઈએ. ઉપરાંત હવે જ્યારે એના પછી નવરાત્રિ આવી રહી છે ત્યારે મિત્રો, નવરાત્રિમાં આપણે બહારનું આજકાલ ખૂબ જ ચલણ છે કે નવરાત્રિના ગરબા પતે, સરસ મજાની કસરત થઈ હોય, સારી એવી આપણે સ્ફૂર્તિ આપણે ઉત્પન્ન કરી હોય અને પછી છેલ્લે બ્રેડની વસ્તુઓ કે પછી તળેલા બહારના નાસ્તા અને એ બીજા ફાફડા કે ઘણી બધી વસ્તુઓ ખાવાનું ચલણ ખૂબ જ વધી ગયું છે. એટલે એના કારણે જે આપણે શક્તિ ભેગી કરી હોય એનો આપણે એ જાણે અજાણે પણ આપણે રોગો તરફ વધી રહ્યા હોઈએ છીએ, જે લીવરને અને કિડનીને અને કફજન્ય રોગો માટે ખૂબ જ નુકસાન કરતા હોય છે. એટલે નવરાત્રિ એક એવો છે કે જે આધ્યાત્મિકતાની સાથે સાથે આહાર વિહારમાં પણ ખૂબ જ આપણે સાચવવું પડે, ખૂબ જ સાત્વિક આહાર આપણે લેવો પડે તો તમને નવરાત્રિની કસરત એ લેખે લાગે.
અને ઉપવાસનું પણ મહત્વ, નવરાત્રીના.
અને એ પછી શરદ ઋતુ આવે અને શરદ પૂનમના ગરબા. હવે શરદ પૂનમનું સાથે સાથે દૂધ પૌવા. તમે વિચાર કરો, આપણા પૂર્વજોએ આપણા વિશે કેટલું બધું સરસ વિચાર્યું છે. આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે એમણે કેટલી બધી મહેનત કરી છે અને આપણે કેટલું સરસ સ્વરૂપ એમણે આપેલું છે. દૂધ પૌવા એટલે પૌવાને આપણે ચાંદની રાતમાં મૂકવામાં આવે છે અને એ શીતળ પૌવા આપણે ખાઈએ છીએ. તમે જેટલા પણ પિત્તનો પ્રકોપ થયો હોય એ બધાનું મિત્રો એટલું સરસ શમન થાય છે અને તમને બીજા દિવસે એટલી સરસ સ્ફૂર્તિ મળે છે. અને તમે ક્યારે પણ આ એક પ્રયોગ અજમાવી જોજો, જ્યારે તમને ખૂબ જ એસિડિટી કે પિત્ત વધી ગયું હોય તો તમે દૂધની અંદર પૌવા નાખીને ખાશો તો ચોક્કસપણે તમને રાહત લાગશે. પૌવા એ પિત્તનું સારું એવું શોષણ કરી લે છે, એટલે આપણા શરીર માટે. અને બીજી વસ્તુ કે પૌવાથી તમને નવાઈ લાગશે કે કેલ્શિયમ વગેરે પણ ખૂબ સારું ડેવલપ થતું હોય છે, કારણ કે એની અંદર દૂધ હોય છે. અને અત્યારે જ્યારે સાંપ્રત સમયે કેલ્શિયમ, બી ટ્વેલ્વ અને ઘણા બધા વસ્તુઓ જ્યારે ઓછી થઈ રહી છે ત્યારે એ એક આ ખૂબ જ સરસ સ્ત્રોત છે, આપણે એને ક્યારેય ભૂલવું ન જોઈએ.
અને આયુર્વેદાચાર્યની સાથે આપણે ચર્ચા કરીએ જ છે, તો દૂધપાકની જોડે આપણે રિવાજ છે ત્રણ ચાર વસ્તુઓ બીજી બી લેવાની. દૂધપાક ખાધો હોય છતાં જમ્યા પછી છાશ પીવે છે. ઘણા લોકો પૂરી શાક, રસાવાળું શાક હોય જોડે અચાર લે છે.
ખાટી વસ્તુ, ખાટા મરચાં ઘણીવાર લેતા હોય છે જોડે, અથાણાના કાઠિયાવાડી લાલ પોલર મરચાં. આયુર્વેદાચાર્યને પૂછીએ કે દૂધપાકની સાથે કઈ કઈ વસ્તુ વર્જ્ય છે, જે ના લેવી જોઈએ, જે વ્યાધિ કરે. આવો મહર્ષિ ચરક શું કહે છે, પૂછીએ એમને.
હવે આપણે વિચારીએ તો આપણા ગુજરાતી શ્રાવણ મહિનાથી આપણા બધા જ તહેવારો શરૂ થાય છે. એ વખતથી આપણા પૂર્વજોએ દરેકનું મેન્યુ તૈયાર કરેલું છે, જેમાં બિલકુલ વિરુદ્ધ આહાર હોતો નથી. અત્યારના જંક ફૂડમાં આહાર વિરુદ્ધ આહાર મળી રહે છે. જેવું કે બોળચોથે આપણા પૂર્વજોએ રોટલા અને મગ ખાવાનું કહ્યું છે. સામા પાંચમે આપણા પૂર્વજોએ સામો ખાવાનું કહ્યું છે. શીતળા સાતમે તમે ઠંડુ ખાઓ છો, ઠંડુ ખાવાથી સાયન્સ માને છે કે એમાં આપણને વિટામિન બી ટ્વેલ્વ વધે છે. નવરાત્રિ એના ઉપવાસથી આપણા શરીરના દોષોનું થોડું શમન થાય છે. શ્રાદ્ધમાં તમે દૂધપાક ખાવાથી પિત્તનું શમન થાય છે અને શરીરની ગરમી દૂર થાય છે.
એમાં ચોખાની મધુરો કેટલો ભાગ ભજવે છે?
એમાં ચોખાના લીધે પણ શરીરમાં ખૂબ જ ઠંડક અને ખૂબ જ સારું રહે છે.
તો શું શ્રાદ્ધનું મેનુ એક એવું છે કે આહાર વિરુદ્ધ ન કહેવાય? ધારો કે દૂધપાક આવ્યો, પછી અધર શાક પણ આવે, તો એ મેનુ કેવું બનાવી ગયા છે પૂર્વજો? શું એ નડતરરૂપ હોય છે?
ના, એ નડતરરૂપ હોતું નથી.
શું આયુર્વેદ શું કહે?
દૂધપાકની સાથે આપણા પૂર્વજોએ અમુક શાક ખાવા એ નક્કી કરેલું જ છે કે જે આપણને વિરુદ્ધ આહારમાં નડતા નથી.
અને કેટલું પૌષ્ટિક અને તમને બિલકુલ તકલીફ ના તકલીફ નથી આપતું.
હવે ધારો કે દૂધપાક છે તો દૂધપાકમાં ઠંડુ પણ આવે, મધુર ગુણ પણ આવે, પિત્ત શામક પણ છે. એના લીધે આપણા શરીરને પુષ્ટતા મળે છે, આપણા શરીરને બહુ જ સારું રહે છે માટે. અને દૂધપાકની સાથે તમે પૂરી ખાઓ તો પૂરીના લીધે આપણા શરીરમાં ઘઉં પણ જાય છે, એટલે એમાં કાર્બોહાઈડ્રેટ પણ જાય છે, શાકમાં બધા વિટામિન પણ જાય છે. એના લીધે તમારું સંપૂર્ણ આહાર બની જાય છે.
રાયતા.
રાયતા અલગ અલગ પ્રકારના પૂર્વજોએ રાયતા પણ તૈયાર કર્યા છે કે જેના લીધે તમે ખાવ, તમને તૃપ્તિ પણ થાય અને છતાં તમારા શરીરમાં ફાયદો થાય.
અને પૂર્વજોએ બાર મહિનાના જે વાર તહેવારમાં જે મેનુ છે એ કેટલા ઉપયોગી ને કેટલા આપણને તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને બનાવે છે એવું કહી શકાય?
પૂર્વજોએ જે મેન્યુ બનાવ્યા છે એ બારે બાર મહિનાના ઋતુચક્ર પ્રમાણે ગણીને બનાવ્યા છે. એ લોકોને વિજ્ઞાનનું નોલેજ હતું, એના માટે એ લોકો ધારો કે તમને હોળીમાં ધાણી અને ખજૂર અને ચણા ખાવાનું કહે તો આગલી ઋતુમાં તમારા શરીરમાં જે કફ જામ થયો હોય એ કફ એના બદલે પીગળે છે અને શરીરમાંથી બહાર નીકળે છે.
ચોક્કસ કહી શકાય કે આયુર્વેદ અને એ લોકોના મેનુ એકબીજા સાથે કરાય છે અને શરીર તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવ્યા છે. એટલે ફરી પાછું શ્રાદ્ધ.
માટે અચૂક પૂર્વજોએ જે મેન્યુ બનાવેલું છે એ બારે બાર મહિનાનું મેન્યુ એકદમ ઋતુ અનુસાર, આયુર્વેદ પ્રમાણે દરેક દરેક ઋતુને અનુસાર જ છે અને શરીર માટે ખૂબ જ લાભદાયી છે. માટે કદી એ લોકોનો વિરોધ ન કરવો, પણ તમે જંક ફૂડનો વિરોધ કરી શકો છો, કારણ કે જંક ફૂડ તમારા શરીરને ખૂબ જ નુકસાન કરે છે.
તો શ્રાદ્ધ પક્ષમાં આ હતી વાત દૂધપાકના આહારના આયુર્વેદિક મહત્વની, એનાથી થતા ફાયદાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.